રાજકોટમાં 27 જાન્યુઆરીએ કોર્પોરેશનના વોર્ડ નંબર 13ની પેટા ચૂંટણી યોજાવાની છે, જેને લઈને અંતિમ ઘડીએ કોંગ્રેસના ઉમેદવાર નરસિંહ પટોરિયા ભાજપમાં ભળી જતા કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. રોષે ભરાયેલા કોંગ્રેસના આગેવાનોએ રાજકોટ કમિશનર કચેરી ખાતે ધરણા યોજી આક્રોશ ઠાલવ્યો હતો.
રાજકોટ વોર્ડ નંબર 13ની પેટાચૂંટણી પહેલા ગરમાઈ રાજનીતિ. કોંગ્રેસના ઉમેદવારે છેલ્લી ઘડીએ પાટલી બદલી. રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13ની ચૂંટણી યોજાય તે પહેલા રાજકીય ડ્રામા જોવા મળ્યો. કોંગ્રેસે જાહેર કરેલા ઉમેદવાર નરસિંહ પટોરિયાએ અંતિમ ઘડીએ ભાજપનો ખેસ ધારણ કરી લેતા કોંગ્રેસ પડી ભાંગી હતી. તેમણે પોલીસ કમિશનર કચેરી ખાતે ધરણા કર્યા હતા. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે ભાજપના મળતિયાઓ અપહરણ કરીને લઈ ગયા અને બળજબરીથી તેમને ભાજપમાં ભેળવ્યા છે. જો કે અંતે પોલીસે નરસિંહ પટોરિયાના ઘરે જઈ કોંગ્રેસના આગેવાનો સાથે મુલાકાત કરાવી હતી.
અમે ધરણા ઉપર નથી બેઠા, અમે પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને રજૂઆત કરીને અમે કહ્યું છે કે જ્યાં સુધી નરસિંહભાઈને અમારી સામે લઈ આવવામાં ન આવે, મારી સાથે એક રૂમમાં વાત કરવામાં ન આવે, ત્યાં સુધી એ વ્યક્તિને કયા પ્રેશરાઇઝ અને કઈ ધમકીઓથી એની ફોર્મ ખેંચાયું છે તે સાચી હકીકત બહાર નહીં આવે.
જો કે કેબિનેટ પ્રધાન કુંવરજી બાવળિયાએ કોંગ્રેસના આક્ષેપને ફગાવતા કહ્યું છે કે કોંગ્રેસના ઉમેદવારે સ્વેચ્છાએ ફોર્મ પરત લીધું છે, કોઈએ ધાક ધમકી નથી આપી.
ના, બિલકુલ ધાક ધમકી જેવું કશું જ નહીં. એ સ્વેચ્છાએ એમને પાછું ફોર્મ ખેંચી લીધું છે અને એના ઉપર કોઈ દબાણ, પ્રેશર, ધાક ધમકી કોઈ પ્રકારનું હતું નહીં. એ રીતે કોંગ્રેસના ઉમેદવારે પોતાનું આવેદનપત્ર પાછું ખેંચ્યું છે.
રાજકોટ કોર્પોરેશનના વોર્ડ નંબર 13માં 27મી જાન્યુઆરીએ પેટા ચૂંટણી યોજાવાની છે. કોંગ્રેસે નરસિંહ પટોરિયાની પસંદગી કરી હતી, તેમજ ડમી ઉમેદવાર તરીકે યોગી છનિયારાને ફોર્મ ભરાવ્યું હતું. જો કે નરસિંહ પટોરિયા અને ડમી ઉમેદવાર પોતાના ઉમેદવારી ફોર્મ પરત ખેંચીને વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા અને ભાજપનો ખેસ ધારણ કર્યો હતો, જેથી પેટા ચૂંટણી યોજાય તે પહેલા જ કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. રવિ સાણંદિયા સાથે કશ્યપ જોશી, GSTV.